ભગવાન હતા, ગાવ તો, હાલો તો. ગાવ, ગાવ.
એકાદી કડી ગાવ.
સમજુમાં જો કેવા ગાય છે.
હા.
ગાવ તો. શરમાઓમાં તમે, શરમાઓમાં ભગવાન હતા.
શરમાવો નહીં.
જીવનમાં શરમાવાનું નહીં, તમને ખબર છે ને, શરમાવાય લે, આ માડી શરમાય છે જો.
હું ન શરમાઉં.
હે?
હા, હા.
લે. હાલો, ગાવ તો. તમારે શું કહેવાય, શરમાવાય?
શરમાય થોડું આ જિંદગીમાં હવે શરમાવાતા છે.
હાલો, હવે ઉપાડો, હાલો.
ઉપર.
પાલવડો તમે મેલો મોહનજી મારગડે, મારે જાવું છે. વળતા આપું દાન તમારા, મય મારા વેસાવા દો. મય વેસનતા કોણ તને વારે, સાંભળ રાધા પ્યારી, મય ગોરસના દાન દઈને વેલી થાને વ્રજનારી. નારી કઈ તમે ન બોલાવો, છેટોરો ને છોગાળા, કઠણ રાજ છે કંસ રાજાનું, ગૌ સારીખા ગોવાળા. હું ગોવાળિયો તું ગોવાળ, ફરી ગમે તો
આવજે. એ કંસ સરીખા હોય હિમાચલ સાથે તેડી લાવજે. એ કંસ સરીખા હોય હિમાચલ સાથે તેડી લાવજે. એ નહીં તેડી લાવું જો મને રાવા રોકી આ સો વ્રજ નારી. એ નારી કહીને પ્રભુ કેને બોલાવો, સાલો જાની ધૂતારા, એ સાલો જાની ધૂતારા.
તું તારો હું તું તારી, તું તારી માનો પાળેલો, તારી માતાને મેણા દેવરાવે. રઘુનાથના સ્વામી શામળા, જાજુ શું કહેવરાવે. કહું છું પણ નથી માનતી, મનમાં રાખે મૂર્ખપણું. તમે છો રાજા મહારાજા.
એ દાન લેવાની તેવડ હોય તો આવજે ગોકુળ ગામ. દાન લેવાની તેવડ હોય તો આવજે ગોકુળ ગામ. એ મથુરામાંથી સીધ ભાગ્યો તું અડધી રાતે કાનુડા. મથુરામાંથી સીધ ભાગ્યો તું અડધી રાતે કાનુડા.
એ વાંકા બોલી વાડ કરે છે.
બોલી વાકું નો બોલ. મેલી દે દૂર નારી.
વાહ, ભગવાન ભાઈનો છે.
હા, ભગવાન ભાઈ, હાલો, હાલો.
વાંકા બોલી વાડ કરે છે કે તો હૈયાનો હાર તોડું, દાન દહીં ના આપો અબળા, નહીંતર મહિના માથ ફોડું.
એ દાન લેતા નહીં તને વારો હાલે. હે, હું છું. આમાં મને તો કાનુડાનો લાવડે.
એ કાનુડાનું છે, હાર નહીં તૂટે, માથ નહીં
હાર નહીં તૂટે, હાર નહીં તૂટે, માથ નહીં ફૂટે.
હા, ન્યાયનગરમાં પૂછા છે.
હા, ન્યાય પછી
બોલો હવે તે.
હાલો, હાલો, તમે
હવે નથી બોલવું.
સમજુ મારી યાર.
અહીંયા આવવું જોઈએ ને, આ તો આ ભાભા અહીંયા રે.
હા, બોલે ભગવાન બોલો ભગવાનભાઈ, તમે આ બોલે.
હું ક્યાં? હા, બોલે, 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 બોલો તો.
દાનનું આગળ કીધું.
હાર નહીં તૂટે, માથ નહીં ફૂટે, ન્યાયનગરમાં પૂછા છે. રઘુનાથના સ્વામી શ્યામળા ગોકુળમાં કેમ રહેવા છે? નો રહેવાય તો જાવ તારે, દાન દહીં ના નહીં મેલું, તીર હર્યા તે ગયા વિસરી, કામણિયા પે કારણ કે નંદલ ઘેરે નવલખ ગાયું, નહોતું તે તને ફાવ્યું છે. માતા તારી મય વેસંતી, હમણાં રાજ આવ્યું, હમણાં હમણાં કરતી રહેજે, મેણા દેતી મૈયારી, ધૂતપણામાં ધૂતારીને જગપણામાં.
તો હવે તમે શું કહો છો?
લે.
એક કડી.
એ દાન લેવાની તેવડ હોય તો આવજે ગોકુળ દાન. આ દાન લેવાની તેવડ હોય તો આવજે ગોકુળ ગોકુળ ગામ. એ દાન નહીં લેવાની પછી નંદ બાબાની હાડ છે. દાન ન દેતો નંદ બાબાની હાડ છે. અરે દાન તો હું આપે જ નહીં.
હા.
તારી કરી લેવાનું, દાન તો હું આપે જ. એ કઠણ રાત છે કંસરાદાના, ગાયું તણા ગોવાળા, અરે ગાયું તણા ગોવાળા.
કઠણ રાજ છે કંસરાજાનું, ગૌસારી કા ગોવાળા, તું ગોવાળિયો હું ગોવાળ.
એ તું ગોવાળણ હું ગોવાળ, એ તું ગોવાળિયો હું ગોવાળણ, ફરી ગમે તો આવજે, કંસરી ખાવો હિમાચલ સાથે તેડી લાવજે, એ સાથે તેડી લાવજે.
સમજુમાં ન ભૂગવા દે ભગવાન હતા.
હું એને ભલે માઇક હું ઉઘરાવી લઉં. હાય ભાઈ, લાય તને.
હે?
હા, હું માઇક લઈ લઉં.
આંચકી લે.
હું આશી લઉં.
હા હો.
હા.
હે?
કરવા ન દે.
ગમે એમ થાય રગડી નાખે.
હા, ગમે ઈ ગઈ. લઈ જ લઈ લઈશ. માયક તો હું લઈ લઉં. માયક લઈ લઉં.
નો મેકે.
માયક નો મેલું.
માસ્તર, મજા આવે છે ને? હે, આવો આનંદ આવે?
હા, એવું છે.
નહીં ને, આ પેઢી વહી જાય પછી આવું કાંઈ મનોરંજન નહીં થાય હો.
મનોરંજન કાંઈ ન થાય.
દેશી, ઓરિજિનલ દેશી.
ઓરિજિનલ દેશી.
કાઠિયાવાડી.
હા, અને વર્ષો જૂની વાત અને વાણી.
વાણી.
વાહ ભાઈ વાહ.
પછી કાંઈ ઘટે નહીં. એ જી કઈ કઈ તારો ભરતજી ભલે ની ગાડીએ આવે રે, વનનો દે મારા રામને રે હોજી. કે તો કઈ કઈ રાજ આપું, કે તો પાસા પાટ આપું, કે તો ભિખારી થઈને ભીખ માગો રે, વનનો દે મારા રામને રે હોજી. કઈ કઈ તારા મનને રે ફાવે તે બીજું માગી લેની રે, વનનો દે મારા રામને, રામને રે હોજી.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. હે?
હા, સરસ.
વાહ. આનંદ થયો ને?
બસ, બસ.